સુરત શહેરના નાના વરાછામાં મેટ્રો બે ક્રેન મકાન ઉપર પડવાનો મામલો. મેટ્રો કામગીરી દરમિયાન બે ક્રેન લોન્ચર સાથે મકાન ઉપર હતી પડી. ખૂબ જ વજની લોન્ચર અને ક્રેન પડતા મકાન થયું હતું જર્જરિત. તો આ ઘટનાને આજ રોજ 15 દિવસ ગયા છે વીતી, ત્યારે મકાન માલિકે આખરે પરમિશન આપતા ક્રેન હટાવવાની કામગીરી કરાઈ શરૂ. તો ક્રેનને હટાવવા માટે અન્ય ક્રેનોને લાવવામાં આવી. તો 15 દિવસ બાદ આખરે ક્રેન હટાવવાનું કામકાજ થયું શરૂ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.